ફૂલ મોજ કરી હો ભાઈ, મોજ કરી કરી. તમને અહીંયા બધું ફિલિંગ આવે, રાજસ્થાન પછી દીવ દમણ ગોવા એનું આવે. હમ ઝૂંપડીઓ દેખાય. શિવરાજ બીચ એટલે શિવરાજ બીચ હો. આખે આખું શેર કરો ને મજા આવી છે તમને. બહેન જાતા બહુ મજા આવી હો ભાઈ. વિશાળ પાર્કિંગ છે, ત્રણ કિલોમીટર સુધી આવી રીતના ગાડીઓ પડ્યું હોય. હમ જોજે હોરન મારજે.
ધોરણ નાનો જતન જેવું છે. ધોરણ નાખે દે.
બહુ ભીડ ભાઈ.
નથી જવા દે.
હા હા, આપણે ત્યાંથી જ જવાનું. હે, બહુ મજા આવી.
કામ.
હા,
હા, બરોબર.
આ બધા બસ જો, આ સીધું શિવરાજ બીચ જાય. આથી આ રાજવીરની હોટલ ધીરે ધીરે આથી અહીં જાય રાજવીર.
જે આવે ની પાછો રિક્ષો.
જોજે જ્યારે જ્યારે ઓલી પાછી પડે ની રિક્ષા.
ઈ ભલે ને.
હું હું બેઠો.
હાલ આમ જવું.
હા, એમ જવા દે, આપણે જોયું નથી.
હા, એ ડામા ડામા બાપ.
જોજે
જમણી બાજુ.
હા, ડાબી બાજુ.
અરે યાર,
આમાં આમાં આમ આ શિવરાજ બીચ
जहां हम हॉलिडे मनाने आए हैं.
બહુ ટ્રાફિક છે.
બસ ના પાસે રાખે દે.
હમ જવા દે ને આગળ, થોડીક આગળ જવા દે, રાખી દે. કાં કોઈ બધા પાર્કિંગ.
ક્યાં કરાવવાની છે? ચાલો, પક્કાની કાચ વિહેલી લાગે છે. આવા દે આગળ. વાંધો નહીં. હા, મારા બાપ પાસે.
શિવરાજપુર બીચ, બ્લુ દરિયો. આપણો દરિયો ના દરિયો મેલો કરી નાખ્યો, નકર આખો બ્લુ દરિયો.
તમારો કોમેડી ને બસ આપને
આજે જ મોસમ ખરાબ
હે ક્યાં એમાં બતાડો તો કેટલા કેટલા ભાવ છે
ના એ આવે એકલા મોકલે તો કાંઈ જરા એ તો બહુ ઊંડા.
બતાડો.
આમ પેલા અહીં લઈ જાય પછી તારો આખો યુટ્યુબ
રેડી રેડી જમાવટ છે હો ભાઈ.
એમાં બધું આવી વિડીયો ને
બ્લુ દરિયો, શિવરાજ બીચ, દ્વારકા ફેમસ થઈ ગઈ આ જગ્યા અત્યારે. દુનિયાની હે બોટ મલક બધી. આમ દરિયો બ્લુ છે. આમ સેટ બે કિલોમીટર સુધી છે, આમ લગભગ આમ બે કિલોમીટર સુધી છે. જમાવટ છે. જો ભીંજાણા, જો તમે કે નો ભીંજાય ઉપડ્યો. ઓ જતા જાય તે ઓલો પલાક આપતી.
આવી જાવ જેને કરવું હોય બોલ.
ટીમ અમારી. મારો વિડીયો ન આવે કાંઈથી, પણ આવી મજા, ખાલી નજારો જોવાની મજા આવે જોઈએ. જો ઓલા ફુગાવાળા જો પંદરસો રૂપિયા લે એમાં લટકાવવાના ઉપર.
રાજાજી સ્પીડ. હા
ખોડો ખોડો છે જો બૂટું ઉતાર્યા ને જાવું અમારે કુબા ડ્રાઈવ. કુબા ડ્રાઈવ એ જીપડી, એ જીપ તો આપણી છે.
નીચે ઉતરો.
એ ઠેકડા મારો તૂટે જાય.
કાલા ઝુકેગા નહીં હો. આ લીધું ચાલીસ રૂપિયા લીધું. આ ચાલીસ
કેવી મજા આવી.
આ બધા વેચાતા ચાલીસ રૂપિયા.
તમે ક્યાં હો અત્યારે?
દરિયાના વચ્ચો બસ,
અમે દરિયામાં વસો હોય.
દરિયા કા બચ્ચો બીચ
પાકિસ્તાન બોર્ડર ઉપર.
ને જતા કેટલું
પોતા લીધા ખાઈ નાખ્યા કેવું
વિડીયો તારી પડે જાય.
આ ખાઈલા લીજે.
નહીં છે ને થોડો તો વાંગે
આખો દરિયો દરિયો શિયારી કરે કે વસૂલ હે હો ભાઈ ખરેખર.
આવી મજા આવી હો ભાઈ.
કાન
બધાને આવી જાય એકલા વચમાં. ઓલા હવે નાસે અમે એને કે માં લીલાજી આપણે ક્યાં છે?
આય
આપણે સમુદ્ર બીચો બીચ છે.
બીચો બીચ.
લીલાજી વિડિયો.
એ ઓલું તો જો પિંજરું. ખૂબ મજા આવી હો ભાઈ.
એ લીલાજી ઉતાર્યો.
હો હો
હાલો રે.
અહીંયા હે અત્યારે શિવરાજ બીચ ઉપર, અને આ ભાઈએ બહુ મજા આવી, રાઈડ કરાવી. આમાં કેવી રીતે હોય સેફટીનું શું હોય? તમે સેફટીનું?
સર, જો સેફટીમાં એવું હોય કે અમારા તો પહેલાં તો ત્રણ લાઈફ ગાર્ડ વાળા અહીંયા હાજર જ રહેતા હોય ને બીજી વાત કે લાઈફ જેકેટ વગર અમે કોઈને રાઈડ નથી કરાવતા.
ઓકે. અને અહીંયા બ્લુ પાણી આવું હોય કઈ ગુજરાતમાં કે લગભગ ઇન્ડિયામાં નથી ને?
ના સર, આમાં બ્લુ ફ્લેગ અહીંયા આપણે વર્લ્ડમાં નંબર આવ્યો છે, એશિયામાં બીજો નંબર. ને બ્લુ ફ્લેગ આના જેવું પાણી તમને ક્યાં દીવમાં નહીં જોવા મળે ને ગોવામાં નહીં મળે.
શાંતય પાણી છે ને સુંદર પાણી છે, ચોખ્ખું.
હા, અત્યારે શાંત હોય ને સુંદર હોય. તમે જાન્યુઆરીમાં આવો તો એવું ક્લીન પાણી તમને જોવા મળે કે તમને એમ થાય કે ખરેખર અહીંયા જન્નત જેવું છે.
આમાં આ ભાઈના નંબર નાખી દે, તમારે રાઈડ કરવી હોય ને તો તમે બુક કરી દે, તમે આવો એટલે તમને સીધો વારો લઈ દે.
હા હા, ને જો આપણે મહાકાલ વોટર સ્પોર્ટ અહીંયા શિવરાજપુર બીચમાં.
ઓકે. અને અહીંયા ખૂબ મજા આવી, આ ભાઈએ મજા કરાવી.
હા,
તમે આખો વિડીયો જોજો શિવરાજ બીચ પર. અને ભાઈ તમારું નામ શું?
મારું નામ દાડુભા છે, મહાકાલ.
દાડુ દાડુભા વાઘેર દરબાર.
હા, દાડુભા દરબાર વાઘેર.
વારે વાહ. હાલો તો મળ્યા હો.
હો.
એક મુઠે એક દરિયા में યાર.
આવી મજા
કેવી મજા આવી?
કઈ ઘટે જ નહીં. બે જાવ ગમે.
હા મોજ. હા
હા મોજ, હા બે જાવ. હા, અમુક બીતા હતા પણ મીકી માઉસ માં બેઠો.
મોબાઈલ થી બીતા હતા. આખો એક કિલોમીટર નહીં પણ ચાર કિલોમીટર સુધી આવીને આવી ભીડ હોય. અને ના ના આ સામે નો હોય વિડીયો.
ફુગામાં જાવું,
ફુગામાં જાઉં,
ફુગામાં જાવું.
કેવી મજા આવી?
અરે કઈ ના ઘટે. શિવરાજપુર બીચ તમારે આવ્યા જેવું છે.
ચાલ તું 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 તારી વાત કરી વાત કરી હરખો. આમ વાહન બધું આવવું જોઈએ. હલાવતો નહીં બહુ ફોન, ફોન નો હલાવતો, વાત કર.
હા, અમારા બાપુ હે. બાપુ હા મોજ, હા હા મોજા. જય ગિરનારી. દો અમારે દો.
જો એટલે ફુગામાં કામ હોય, આઈને આજ ફેરવે કે બાંધીને લઈ જાય
ના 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 ના, વાં લઈ જાય, અંદર બેહાડે ને લઈ જાય.
તો એમાં તો કઈ થાય જ નહીં ને.
એમાં અંદર કઈ ના થાય, તમે તમારે ઠેકડા મારો નહીં.
જોતા પબ્લિક અમથી ન તો ભાઈ. ગુજરાતમાં આ આ પેલે આખી જગ્યા છે ને એ ફેમસ છે, એકદમ ફૂલ ફેમસ આ જગ્યા. જે કોઈ નો આવ્યા હોય ને એ વિડિયા જોવે. અને તમે દ્વારકા ફરવા આવો ને, આ એટલી બધી રાઈડ છે દરિયામાં, એવડી બધી સેફટી છે, મજા જ આવ્યા રાખે નહીં બાપુ? મજા
અને ફુગાનું પૂછો.
પૂછ ને તું, હું વિડીયો ઉતાર.
હા હા
એ કાકા ટકા કરે ટકા નો જણે મજા આવે.
હાલો.
હા Lilaji
આખું ત્રણ કિલોમીટર લાકડાનો રસ્તો હોય ને આ પાર્કિંગ જો, પાર્કિંગમાં તો આમ તાણ જ નથી, આમ ક્યાંય સુધી આ ડુંગર આડું પાર્કિંગ. આમ છે બે કિલોમીટર સુધી આ લાકડાનો રસ્તો. દીવ દમણ ને ગોવાને ભૂલી દે એવું શિવરાજ બીચ છે. આવ્યા પ્રવાસમાં, આ પ્રવાસમાં શિવરાજ બીચની મજા પૂરી થઈ. હવે અમે રોડ પકડી લીધો.